અવાખલ શ્રેયસ વિદ્યાલયમાં ગામના અગ્રણી નવનીત અને ભાસ્કર પટેલ દ્વારા એકસો ત્રેપન જોડી શૂઝ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યા છે. શિનોર તાલુકાના અવાખલ મુકામે શ્રેયસ વિદ્યાલય cut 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 cut. Shinor તાલુકાના અવાખલ ગામે શ્રેયસ વિદ્યાલય સ્કૂલમાં આવેલ છે, ત્યાં cut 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 cut. Shinor તાલુકાના અવાખલ ગામે શ્રેયસ વિદ્યાલયમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને અવાખલ ગામના અગ્રણી નવનીત અને ભાસ્કર પટેલ એકસો ત્રેપન જોડી બૂટ વિનામૂલ્યે વિતરણ કરી અનોખી પહેલ કરી હતી, જેને લઈને વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે શ્રેયસ વિદ્યાલયમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે એકસો ત્રેપન જોડી શૂઝ વિતરણ કરવાની નવનીતભાઈ અને ભાસ્કર પટેલની સરાહનીય કામગીરીને સમગ્ર ટ્રસ્ટીગણ અને શાળા પરિવારે બિરદાવી આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ શ્રેયસ વિદ્યાલય અવાખલ ખાતે શાળાના એકસો ત્રેપન વિદ્યાર્થીઓને બૂટ અને મોજાના વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. શાળાના આચાર્ય તરીકે મારી રજૂઆતને ધ્યાનમાં લઈને ગામના અગ્રણી અને નામાંકિત એવા શ્રી નવનીત કાકા તથા ભાસ્કરભાઈ પટેલ દ્વારા આ તમામ એકસો ત્રેપન બાળકોને વિનામૂલ્યે બૂટ અને મોજાનું દાન કરવામાં આવ્યું, જે બદલ શ્રી નવનીત કાકા તથા ભાસ્કરભાઈ પટેલનો સમગ્ર ટ્રસ્ટીગણ અને સમગ્ર શાળા પરિવાર તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે અને તેમની આ સખાવતી ભાવનાને બિરદાવીને તેમને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવે છે. Thank you.